નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું આપની સાથે મૈત્રી. ચાલો નજર કરીએ આજના મહત્વના સમાચાર પર.
કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું, ભારતીય રેલવે દ્વારા મૌની અમાસ નિમિત્તે પ્રયાગરાજથી ત્રણસો ચોસઠ ટ્રેનો દોડાવવામાં આવી. સીએમ મોહન યાદવનું મહત્વનું નિવેદન, મહાકુંભમાં ભાગદોડમાં મધ્યપ્રદેશના પાંચ લોકોના મોતની પુષ્ટિ. કિન્નર અખાડાની મોટી કાર્યવાહી, મમતા કુલકર્ણી અને લક્ષ્મી નારાયણને મહામંડલેશ્વરના પદ પરથી હટાવવામાં આવ્યા. જલ શક્તિ મંત્રાલયના પીવાના પાણી અને સ્વચ્છતા વિભાગ દ્વારા એસબીએમ એકેડમીનું વોટ્સએપ વર્ઝન લોન્ચ કરવાની જાહેરાત કરવામાં આવી. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને ભાજપે પહેલી યાદી જાહેર કરી. વલસાડ નગરપાલિકાની તમામ બેઠકો માટે યાદી જાહેર કરવામાં આવી. ahmdabadમાં રોડ સેફટી માસ બે હજાર પચીસ અંતર્ગત માર્ગ સલામતી કાર્યક્રમમાં પોલીસ પરિવારને હેલ્મેટનું વિતરણ કરવામાં આવ્યું. ahmdabad ક્રાઇમ બ્રાન્ચે છેતરપિંડી કરતી ગેંગનો પર્દાફાશ કર્યો. પેમેન્ટ ગેટવેમાં ચેડા કરીને સાત કરોડ સુધીની અત્યાર સુધીમાં આ ગેંગ છેતરપિંડી કરી ચૂકી છે. ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની બીજી સેમીફાઇનલમાં ઇંગ્લેન્ડે ટોસ જીતીને બેટિંગ કરવાનો નિર્ણય લીધો. ઇંગ્લેન્ડે ભારતને જીતવા માટે એકસો ચૌદ રનનો ટાર્ગેટ આપ્યો.
આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.